વીસ હજાર ખર્ચ આયા. બોલાય કરતા હાલ દેવું આખું
મહારાજની જય.
હાલે
હાલ્યો ઓ
આજે.
બેજો અલગ અલગ.
અરે
આવો બાબુલાલ.
ચકલાન ચણાના.
બરોબર.
હા.
હા, એમને તૈયારી છે.
સાસ પાંચ વીસ હજાર ખર્ચ્યા.
હા,
કેટલા ખર્ચ્યા? એક પાછું હાલવાનું કે તો ભાઈ ગાવ સારું કે લેવું?
એકવીમાં પાછું આવે. ના ના, ગાવ
હજારમાં ઓછો હજાર પકડવી.
ગાવ વાળું પિન્ટુ, ગાવ વાળું.
કે દેવી આવો કોઈને રમનારો નતો એના ઘેર તે ઘોડીઓ બંધાયો, હિંચકે હિલનારો કેસક વાઘ જેવો દીકરો લાયો, મારી ગાડી સિકોતર ડોલો કે કોઈના મેણાના ભાગનારા કેસક મારી સિકોતર અરર ઉતરે એટલે કેસક દીકરા આલ્યાવની પાછી ના વરવો રોમ લાવો.
કે કોઈને બહે વીઘા જમીન હોય, જમીનમાં કેસક દાણા પાચા હોય, દોણા ખાનારો ના હોય તો એ દોણામાં જીવડો પણ કે કરોડનો બંગલો હોય, બંગલામાં રમનારો ના હોય તો બંગલામાં કબૂતર માળા કર. પણ કેસ મારી રૂપિયો જમીન નહીં હોય તો ચાલશે, પણ અરર કેસક સાપરામાં રમનારો કેસક દીકરો નહીં હોય તો દુનિયામાં કેસ એમના વાંઝિયાના મેણા મારશે. વો રોમવાડી શિકોતર ખમા તમને.
એ અજય, હું ગાડી છું મિલન. કે ગાડી બોલ, મેં તો ફૂલ જેવો વાઘ કીધો તો, પણ તમારી મનના શંકા ડગીને અહીંયા મારે કુંવાસી નાખીને આવવું પડ્યું. તમને ખબર પડે તો સમજી જજો કે વાઘ જેવો છોકરો આવી જાય ને તો મારે કઈ બીજું કરવાનું થતું નહીં એવી વાતો મંડાણી. અને અહીંયા મેં કુંવાસી નાખીને હવે વાઘ જેવો દીકરો ના આલું તો હું શિકોતર માતા નહીં લે. જભાવાળો પંચવાળો હવની જાય કે મારી આગળ બોલે બંધાવ પછી મન ડગાવ એ મન ઘેડ પડતી નહીં. હું બોલી હોય એમાં હું ફરી બોલતી નહીં દુનિયામાં. અને ગાડા પિયરમાં બેઠા બેઠા કે આ છોકરો હાલ છે પછી કોણ કઈ થવા ના દેતી એવી વાતો મંડાણી. શું બોલું? અને અહીંયા વાત મંડાણી કુંવાસી આ પાડીને ઊભી રહી અને અહીંયા મેં કુંવાસી કરી નાખી. પણ જા કુંવાસી છે ને, પણ એક હાથીનું ગજુ ના હાલું તો તો મારી શિકોતર ને ધૂળ લાજ કે છોકરાને ઓછી નહીં રહેવા દઉં મારી કુંવાસી ને. અને ગાંડા દુનિયામાં પરખણ ના લેવડાવું કે એ આ તો ગુગા શિકોતર ની આલેલી છે, જો હવે આગરી કરન જો બટકું ભરવા ના ઉતરું તો હું શિકોતર માતા નહીં. જફાવાળો પંચવાળો હવની જય લ્યા. કે મિલન, આ તો મારી કુંવાસી નું નામ પાડવાની વેળા આવી છે. કુંવાસી તો દોડી દોડીને થાકી હતી, થાકી હતી ને બોલ. આ ધણી માનતા નતા સમયે તો આ તો સારું દેખાણું પછી ધણી ને ગોગોન શિકોતર વાલી લાગી તો બોર બોર થી પણ આહોડા માં પાડે તે આવી પાડીને ઊભી રહેતી માન બી આયા હતા સમયે. અજય રાજગુણ એમ બોલું કે જે થાય હું કરવા બેઠી છું. પછી ધણી આયા છે, ધણી આયા છે ને મારો એક બોલ પૂરો થયો અને ગાંડા નોકરી સરકારી લઈ આલું એટલે મારી બુનના માંડવા પૂરા કરાવડાવું, એમાં બાકી મેલું નહીં. ભગવાનના ઘર સુધી સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જવું. પણ મિલન, આજ મારો વધાવો પડે અને આ કુંવાસીનું નામકરણ કરીને જો ધોળી નાની એકલું મારી શિકોતરની ધૂળ લાગે દુનિયામાં. મારે ચાર જોતા નહીં અને મારો વધાવો પડે. નામકરણ કરીને આવી છું, મારે વધાવે હેડનારી માતા છું.
ચાર નહીં જોતા હું નાખ ને મિલન, એ તો હું ખેંચીને લાવ્યો. મારા નવ પૂરા હતા અને નવ બનાવ્યા છે. અને મિલન મારે તો ત્રણ જ લેવા હતા, પણ પાંચ પૂરા થઈ ગયા છે.
પાંચ છે.
મંડાણી હું જોઈતી જઉં છું. ત્યારથી મારી અકુવાસીનું નામ સરસ્વતી જો પાડી નાની અકૃત હું શિકોતર માતા નહીં કે મારું મોજ મારો હવની જય લે એ કે કારો
જય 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 જય.
હા દાદા.
મેં હાલી છે અને મારા નામ ઉપર.